તમામ મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. દાંતીવાડા ગામનું એક અદ્ભુત પ્રાકૃતિક સૌંદર્ય. દાંતીવાડા ગામ નજીક આવેલો સિપુ ડેમ એક રમણીય અને મનોહર સ્થળ છે. ખાસ કરીને વરસાદ પછી ડેમમાં પાણી ભરાઈ જાય છે અને આસપાસનું દૃશ્ય અત્યંત આકર્ષક બની જાય છે, જે સ્થાનિકો અને પ્રવાસીઓને પોતાની તરફ ખેંચે છે. અહીં લોકો ફરવા અને પિકનિક કરવા આવે છે. ડેમ પાસે બાળકો આનંદ જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા મિત્રોને તમારા સપોર્ટની જરૂર છે.